નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગાડું આગળ અને વેપારી પાછળ, એટલે કે આકાશી ગાડલીને આધારે જાણો ચોમાસું 2025નું કેવું રહેશે. સોર આની થવાના મિત્રો સંકેત મળી રહ્યા છે. મિત્રો, આ ચિત્ર જોઈ શકો છો, જે મિત્રો ખાસ કરીને ચૈત્ર સુદ પાંચમના દિવસે રાત્રે 8 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધી ચિત્ર જોવામાં આવે છે. અને ચંદ્ર તમે જોઈ શકો છો, એકદમ મિત્રો બેલેન્સવાળો છે, નહીં એક બાજુ ત્રાંસો, નહીં એકદમ સીધો છે. અને ખાસ કરીને રોહિણી નક્ષત્રની એકદમ પાછળ ચાલી રહ્યો છે, એટલે કે ખેડૂતો માટે આ વર્ષ ખૂબ જ સારું જશે અને વેપારીઓ માટે નબળું વર્ષ. તો આવો જાણીએ કે આકાશી ગાડલી છે એ કઈ રીતે જોવામાં આવે છે અને તેના આધારે આપણા પૂર્વજો છે, વડવાઓ છે, એ ચોમાસાની આગાહી કેવી રીતે કરતા હતા, તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આગામી ચોમાસું કેવું રહે છે તેને લઈને વિસ્તારપૂર્વક વાત કરીએ તો મિત્રો, આ તમે ચિત્ર જોઈ શકો છો, ગાડું આગળ અને વેપારી પાછળ, આવું ચિત્ર છે. ખાસ કરીને આકાશની અંદર 2 એપ્રિલ 2025 બુધવારના રોજ ચૈત્ર સુદ પાંચમની રાત્રે 8થી 8:30 વાગે જોવા મળ્યો હતો. મિત્રો, આની માહિતી આપણે પછી આપીએ, પરંતુ તે પહેલાં મિત્રો આપણે જાણી લઈએ કે આપણે ત્યાં પ્રાચીન વર્ષા વિજ્ઞાનમાં ખગોળીય ઘટનાને આધારે વર્ષ અને ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવાની પહેલેથી જ મિત્રો પરંપરા છે. કચ્છ કાતરા, હોળી અખાત્રીજનો પવન હોય કે ચૈત્રી દનિયા જોવાની પરંપરા પહેલેથી જ છે. આવી એક ખગોળીય ઘટના એક એટલે કે આકાશીય ગાડલી, જે ચૈત્ર સુદ પાંચમ એટલે કે 2 એપ્રિલ 2025ની રાત્રે 8 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધી ખાસ કરીને જોવામાં આવી હતી. રોહિણી તારામંડળ એટલે કે તારાનું ઝુમખું અને ચંદ્રની સ્થિતિ જોવામાં આવે છે, જેને આકાશી ગાડલી તરીકે પણ ઓળખવામાં આવે છે. આકાશી ગાડલીનું નિરીક્ષણ કરી નિષ્ણાંતો ચોમાસાનું અનુમાન લગાવ્યું હતું. કેવું જાય છે તેની વાત કરીએ તે આ ઘટનાને ગાડલી શા માટે કહેવામાં આવે છે તો તેની વાત કરીએ તો રોહિણી તારામંડળનો આકાર છે ગાડા જેવો છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, જે આકાર છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એ ગાડા જેવો છે. સાથે વાત કરીએ તો આગળનો જે તારો છે એને ધોંસરી કહેવામાં આવે છે. જે આપણે બળદગાડા હતા એની અંદર મિત્રો ખાસ કરીને આગળ ધોંસરી લગાવવામાં આવતી, જ્યારે પાછળના બે તારાથી બનતા આકારને ગાડાનો કઠોળો કહેવામાં આવે છે, જેની અંદર આપણે માલ ભરતા હતા. અને જે બેઠક ગણવામાં આવે છે, જ્યારે વચ્ચેનો ભાગ છે એને ઊંધ ગણવામાં આવે છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ જે તારામંડળ છે અને અહીંયા તમે જોઈ શકો છો આગળનો જે તારો છે એને ધોંસરી ગણવામાં આવે છે, છેલ્લા બે તારા છે એને કઠોળો ગણવામાં આવે છે અને વચ્ચેની છે એ મિત્રો બેઠક છે. અને ખાસ કરીને ત્યારે મિત્રો ચંદ્ર જોવામાં, દર વર્ષે ચંદ્ર છે પોતાની સ્થિતિ બદલતો હોય છે.
ચૈત્ર સુદ પાંચમના રોજ ચંદ્ર આગળ છે તો વરસ ખરાબ જતું હોય છે, પાછળ હોય તો વરસ સારું જતું હોય, ક્યારેક વચ્ચે પણ આવી જતું હોય છે. તો આવો જાણીએ કે ખાસ કરીને ચંદ્રને આધારે, આ રોહિણી નક્ષત્રને આધારે ચોમાસાનો વર્તારો છે એ આપણા વડવાઓ કઈ રીતે કરતા હતા. તો આગાહીકાર નિલેશ વાલાણીએ આ વર્ષે ગાડલીનું નિરીક્ષણ કર્યા બાદ આ વર્ષે વેપારી એટલે કે ચંદ્ર છે એ રોહિણી નક્ષત્રની ગાડાની પાછળના ભાગમાં ઉત્તર તરફ દૂર જોવા મળી રહ્યો, એટલે કે પાછળ પાછળ ચાલી રહ્યું છે. જેનો મતલબ એવો ગણવામાં આવે છે કે ઉત્પાદન છે, એટલે કે ખેડૂતો માટે આ વર્ષે ઉત્પાદન ખૂબ જ સારું રહેવાનું છે, એટલે કે આવનારું ચોમાસું છે એ ખૂબ જ સારું રહેશે. એકંદરે ખેડૂતો માટે ખૂબ જ સારું વરસ રહેવાનું છે. વેપારીઓ માટે ખાસ કરીને મધ્યમ વરસ છે રહેવાનું છે તેવું અનુમાન છે એ મિત્રો આ ગાડલીના આધારે જોઈ શકાય. પાસતરા વરસાદનું જોર વધારે રહેવાનું એવું પણ અનુમાન કર્યું હતું. આગાહીકાર નિલેશ વાણાની કહે છે કે ચંદ્ર આ વખતે સમતલ જોવા મળ્યો છે, એકદમ મિત્રો બેલેન્સ જોવા મળ્યો છે, નહીં એ કોઈ બાજુ ઝૂકેલો જોવા મળ્યો છે. એનો મતલબ કે બે રસ્તા છે, ચોમાસું બે ભાગની અંદર મિત્રો જોવા મળે, મતલબ કે ચોમાસામાં વાવણી બાદ થોડો સમયગાળા દરમિયાન છે વરસાદની ખેંચ રહી શકે છે. એવું માનવામાં આવે છે કે વેપારી એટલે કે ચંદ્ર છે એ ગાડાની એટલે કે રોહિણી નક્ષત્રના આગળના ભાગમાં જો જોવા મળે તો મિત્રો નબળું ચોમાસું રહે, અને વેપારી જો ગાડાની વચ્ચોવચ્ચ જોવા મળે તો સારું પણ નહીં અને ખરાબ પણ નહીં, એવું સાધારણ વર્ષ જોવા મળે. પરંતુ આ વર્ષે તો ખાસ કરીને વેપારી ગાડાની પાછળ પાછળ ચાલી રહ્યો છે, એટલે કે આ વર્ષનું ચોમાસું છે એકદમ સારું રહેવાનું અનુમાન છે. આ સિવાય આખા ચોમાસાની કયા નક્ષત્રમાં કેવો વરસાદ પડશે તેનો વર્તારો છે નિલેશભાઈ વાલાણીએ જણાવ્યો હતો. આ વર્ષે ચોમાસાની શરૂઆત એકાદ અઠવાડિયા મોડું થઈ શકે છે, એટલે કે વાવણી થોડીક મોડી થઈ શકે છે. એકંદરે ચોમાસું છે 12 આની રહેવાનું છે. જોકે ચોમાસું લાંબુ ચાલવાની શક્યતા હોવાથી શરદ પૂનમ સુધી વરસાદના એંધાણ છે આ વર્ષે જોવા મળી રહ્યા છે. શરૂઆતના નક્ષત્ર કૃતિકા અને રોહિણી નક્ષત્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે થવાની શક્યતા છે. ત્યારબાદ મૃગશીર્ષ નક્ષત્રની અંદર વા વંટોળ સાથે અમુક વિસ્તારમાં પણ વરસાદ અને વાવણી જોવા મળશે. સમુદ્રમાં તોફાન એટલે કે વાવાઝોડા થઈ શકે છે. આદ્રા નક્ષત્રની અંદર વરસાદના એંધાણ છે અને આદ્રા નક્ષત્ર ઉતરતા વાવણી લાયક સારો વરસાદ છે જોવા મળશે તેવું કહ્યું હતું. આ સિવાય પુનર્વસુ નક્ષત્રમાં સાર્વત્રિક વરસાદના સંયોગ જોવા મળી રહ્યો છે, એટલે કે સાર્વત્રિક વાવણી જોવા મળશે. પુષ્ય નક્ષત્રની અંદર ભારે વરસાદની સંભાવના છે, તો આશ્લેષા નક્ષત્રમાં વરસાદની ખેંચ જોવા મળી શકે છે, એટલે કે 15 દિવસથી લઈને મહિનો દિવસ વરસાદનો ખેંચ જોવા મળશે. આ વર્ષે મઘા નક્ષત્રની અંદર મોંઘા પાણી મોંઘા થશે, એટલે કે ખાસ કરીને આશ્લેષા અને મઘા આ બે નક્ષત્રની અંદર વરસાદની ખેંચ જોવા મળી શકે છે.
અને ત્યારબાદ આવશે પૂર્વા ફાલ્ગુની અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ભારે વરસાદના સંયોગ છે. બંને નક્ષત્ર દરમિયાન અતિવૃષ્ટિની સંભાવના છે. નદી નાળા ડેમ આ વર્ષે છલકાયેલા જોવા મળશે. પાણીની અછત છે પૂરી થવાની સંભાવના છે. ત્યારબાદ મિત્રો છેલ્લા નક્ષત્ર છે હસ્ત, એટલે કે હાથીઓ છે એ ગર્જના સાથે વરસાદની સંભાવના છે. જ્યારે ચિત્રા નક્ષત્રમાં પણ કેટલાક વિસ્તારમાં પવન સાથે વરસાદ વધુ થશે. સમુદ્રમાં તોફાન પણ ઉદ્ભવી શકે છે. વધુમાં વાલાણીએ જણાવ્યું હતું કે આ માત્ર અનુમાન છે. આખરે અનેક પરિબળોને આધારે ચોમાસાનો આધાર રાખવો પડતો હોય છે, એટલે કે આ અનુમાનની અંદર ફેરફાર થઈ શકે છે. આ સિવાય આપણે મિત્રો એક ભડલી વાક્ય ખૂબ જ પ્રખ્યાત છે, ખૂબ જ સારી બાબત હતી, એટલે છેલ્લે છેલ્લે તમને જણાવી દઈએ કે વરસાદ ક્યારે, કેટલો અને કેવો થાય તેનું અનુમાન છે એ ખાસ કરીને આપણને સંકેતો દ્વારા મળી જતા હોય છે. પ્રાચીન શાસ્ત્રો છે એની અંદર જૂન અને સપ્ટેમ્બરમાં વરસાદ કેવો થશે તેના સંકેતથી નવેમ્બર અને ડિસેમ્બરમાં જ મળી જતા હતા, એટલે કે ખાસ કરીને શિયાળામાં જ ખાસ કરીને આપણા વડવાઓ અનુમાન કરી લેતા. તેમાંના કેટલાક ભડલી વાક્ય છે એ અહીંયા તમને મિત્રો હું જણાવું છું. ઉત્તરમાં વીજળી થાય, પૂર્વનો પવન વાય તો તુરત જ સારો વરસાદ થાય તેવા સંકેત છે. પિત્તળ કાછાના વાસણો છે, અગાઉ સ્ટીલ ઓછું વપરાતું, એટલે કે આ વાસણો છે એ કાળા થવા લાગે, લોઢું કટાવા લાગે તો ચોમાસું નજીક છે તેવું માનવું. શુક્રવારના વાદળો શનિવાર સુધી છવાયેલા રહે, એટલે કે આકાશમાં જાય તો વરસાદ વરસે છે. જળચર પંખી પાણીમાં ઉડતા દેખાય, ગાયો મોં ઊંચું કરી આકાશ ભણી જુએ તો ચોમાસું છે એ ઢુકડું આવ્યાનું છે એ ખાસ કરીને જાણકારી મળે છે. આ સિવાય કળશમાં ભરેલું પાણી છે, લોટામાં ભરેલું પાણી ગરમ થવા મળે, છાશ એકદમ ખાટી થઈ જાય તો મિત્રો એને ચોમાસું નજીક ગણવામાં આવે છે. ચકલી ઉડાઉડ કરી અને ધૂળમાં નાય અને કીડી ઈંડા લઈને દોડતી નજરે પડે અને મોર છે એ મ્યાઉ મ્યાઉ પોકારે તો સારો વરસાદ નજીકની અંદર થવાની સંભાવના છે. વહેતો પવન મંદ પડી જાય, તેતર પક્ષી ચોર મજાવે તો વરસાદ વહેલો છે એવું માનવું. કાળા વાદળો પાછળ સૂરજ આથમે અર્થાત સાંજે છે ઘટો એકદમ ઘાટા વાદળો હોય અને સવારે લાલચોળ આભ હોય તો પૂર આવવાની સંભાવના મિત્રો ખાસ કરીને દેખાય છે. દિવસ આથમવા સમયે છાંટા શરૂ થાય તો ચોથે કે પાંચમે દિવસે વરસાદ આવે છે તેવું જાણકારી આપણને મળે છે. પરંતુ દુષ્કાળની જાણકારી કેમ મળે? તો શ્રાવણ મહિનાની અંદર પૂર્વનો પવન વાય, ભાદરવામાં પશ્ચિમી પવન જોરથી ફૂંકાય.
સૂર્ય ઉગતા સમયે પશ્ચિમે મેઘધનુષ દેખાય અને સવારે વાદળો રાતે સવારે વાદળો, રાત્રે તારા અને દિવસે તડકો, તો વરસી નબળું અને દુષ્કાળ પડે તેવી સંભાવના છે. તો ખાસ કરીને આકાશી ગાડલીએ આપણને ખૂબ જ સારા વરસાદના ખેડૂતો માટે ખૂબ જ સારા સંકેત આપ્યા છે અને આવતું ચોમાસું કેવું રહેશે તેની ભારતીય હવામાન વિભાગની આગાહી ટૂંક સમયમાં જ આવશે. તેની માહિતી અમને અમારી યુટ્યુબ ચેનલ ઉપર મળી રહેશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.